તો ચાલો મિત્રો, તમે જોયું એમ સત્તાધારથી આપણે નીકળી ગયા છીએ. હવે આપણે રસ્તામાં છીએ અને જઈએ છીએ પરબધામ બાજુ. તો જઈને બતાવીએ તમને કેવું છે વાતાવરણ અને કેટલા માણસો ત્યાં રોજ આવે છે. પરબધામ આપણે પહોંચી ગયા છીએ. અહીંયા આવતા વેત જ નારિયેલી દેખાય છે, કેવી સરસ લાગે છે નારિયેલી, જોવું તમે. ત્યાંથી આમ થોડુંક આગળ આવીએ એટલે આજુબાજુમાં બધી ધર્મશાળા છે જ્યાં તમે રોકાઈ શકો છો. અને આ મંદિર આવી ગયું છે સામેની બાજુ. ચાલો આગળ તમને દેખાડીએ. માણસો અહીંયા જોઈ શકો છો ડેઈલી કેટલા આવે છે. જગ્યાની વાત કરીએ તો બહુ મોટી જગ્યા છે કે જોવામાં કોઈ આડાઅવળા આપણે ખોવાઈ જઈએ તો મોબાઈલ સિવાય તો જડવા મુશ્કેલ છે. આવી ગઈ છે આપણી પબ્લિક. એટલા દિવસથી આ ફરીએ છીએ કે આજ તો અહીંયા કોઈને આવવાનું મન નહોતું, એટલા થાકી ગયા છે. જોઈ શકો છો બધાના મોઢા ઉપર દેખાય છે કે કેટલા થાકી ગયા છે. છતાં હજી આપણી ટ્રીપ ચાલુ જ છે કન્ટિન્યુ. જો અહીંયા આપણે બધે રોકાઈ શકીએ છીએ. વાતાવરણ કેવું છે જોઈ શકો છો તમે. થોડાક તડકા જેવું લાગે છે, પણ નારિયેલીનો છાંયો એટલો વધારે છે કે ખબર જ ન પડે કે ભાઈ અહીંયા તડકો છે કે નહીં. કેવું છે આ બિલ્ડિંગ જોઈ શકો છો તમે, કાચ વાળું આખું. અહીંયા શું લખેલું છે જો, ઋષિ યજ્ઞશાળા છે. યજ્ઞશાળા માટે પણ કેવી વ્યવસ્થા છે તમે એમાં જોઈ શકો છો.
નારિયેલી કેટલી બધી છે. આવી જ રીતે આ બાજુના ભાગમાં બધે આંબા છે. દેખાડીએ તમને આંબા. જો ભૂમિ વિડીયો શૂટિંગ કરે છે. તમારી નજર પહોંચે ત્યાં સુધી આંબા છે. કેવા છે આંબા કોમેન્ટમાં જરૂર જણાવજો. ડાબી બાજુ બધી દેખાય છે એ બધી આંબાનો બગીચો છે અને જમણી બાજુ જે કંઈ આવેલું છે એ બધી બાજુ ભોજનશાળા છે. જો અહીંયા લખેલું છે, નકશો છે, આંબાવાડી ભોજનશાળા મેપ. તમારે આખો ફરવું હોય તો આ મેપનો ફોટો પાડી લ્યો અથવા સ્ટડી કરી લ્યો કઈ જગ્યાએથી કઈ જગ્યાએ જવાનું છે. ભોજનાલય કેવડું મોટું છે એ પણ દેખાડીએ તમને. જમવાનો સમય પણ થઈ ગયો છે ને અહીંયા પ્રસાદી બપોરે અને રાત્રે ફ્રીમાં છે. જો અહીંયા સમય લખેલો છે બધોય. આંબા દેખાડી દઈએ પહેલા તમને કેટલા આંબા છે જોઈ શકો છો તમે. આમાં આપણે કેમેરાની નજર પહોંચે અને આપણી આંખની નજર પહોંચે ત્યાં સુધી આંબા છે. તો રાહ શેની જોજો, આવી જાજો અહીંયા કેરી ખાવા.
આ બીજો ગેટ છે ભોજનાલયનો. ચાલો અંદરથી દેખાડીએ તમને કેવું છે ભોજનાલય. મશીનરી કેટલી છે જોવો તમે. આમ 50થી 80% જેવું કામ રસોડામાં મશીનથી જ થાય છે, બાકીનું બધું કામ માણસો હાથેથી કરે છે. બટેકા છોલવાના મશીન છે, લોટ બાંધવાના મશીન છે, ભાતના મશીન છે, અલગ અલગ પ્રકારના કેટલા બધા મશીન છે. ગાંઠિયાના મશીન છે, જો જેમાં ગાંઠિયા અંદર ઓટોમેટિક થઈ જાય છે, ગાંઠિયા બહાર કાઢી દે છે. છે ને મજા આવી જાય એવું છે ને આ બધું. ચોકસાઈની તમે વાત ના પૂછો, એટલી ચોકસાઈ છે અહીંયા. જો થાળી આવી ગઈ છે ને આનો સ્વાદ તમે જો, આ દેવું આપણે દેખાડે છે કેવો સ્વાદ છે. મારા પપ્પા હવે શરૂઆત કરે છે, મમ્મી થાળી દેખાડે છે, જોઈ લ્યો કેવી છે. આપણે જમીને બહાર આવી ગયા છીએ. હવે બહાર તમે જોઈ શકો છો હજી ભોજનાલય શરૂ જ છે કન્ટિન્યુ. માણસો તમે જોઈ શકો છો કેટલા આવે છે, કેટલા માણસો છે હવે તમે જોઈ શકો છો અહીંયા. મોટા ભાગના માણસો ઝાડવાના છાંયે ચાલે છે, નારિયેલીના છાંયે ચાલે છે, એટલે તડકો ઓછો લાગે. નારિયેલીના છાંયે કેટલા બધા માણસો બેઠા છે તમે જોઈ શકો છો. એ સિવાયના ઘણા માણસો આ જે ધર્મશાળા છે એમાં રોકાય છે. જો લોકોને મળી ગયા છે, બધા એકબીજાની નસું ખેંચે છે.
ફરી મળીશું નવા વ્લોગમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.